તો ખેડૂતો માટે પણ મહત્વની આગાહી સામે આવી રહી છે. આ વખતે ચોમાસું ખૂબ જ સારું રહેવાનું છે. આગાહી કરી છે. 33 વર્ષથી ભડલી વાક્ય પરથી પૂર્વાનુમાન કરાયું છે અને આ પૂર્વાનુમાન કરનારા રમણીક વામજાએ આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે 16 આની વર્ષ થશે અને ચોમાસા દરમિયાન 50થી 55 ઇંચ જેટલો વરસાદ વરસશે. 33 વર્ષથી ચોમાસાનું અનુમાન કરતા રમણીક વામજાએ જણાવ્યું છે કે મે મહિનાના 11થી 15 તારીખની વચ્ચે માવઠું થઈ શકે છે અને મે મહિનાના અંતમાં વાવાઝોડાની પણ શક્યતા છે. તેઓએ જણાવ્યું છે કે 2 જૂને કેરળમાં વરસાદ થશે અને ત્યારબાદ રાજ્યમાં 28 જુલાઈ સુધીમાં ખૂબ જ સારો અને વાવણી લાયક વરસાદ વરસશે. આ ઉપરાંત ઓગસ્ટ સપ્ટેમ્બરમાં પણ ખૂબ જ સારા વરસાદનું અનુમાન તેઓએ વ્યક્ત કર્યું છે.
આવતું વર્ષ ચોમાસું જે અત્યારે વર્ષ સારું જાય તેવું મારું પૂર્વાનુમાન છે ને તારીખ 11/5થી 15/5 માવઠું થશે અને 29/5થી 31 એક વાવાઝોડા છે, વરસાદ રોહિણી નક્ષત્ર થાય અને 2/6 કેરળની અંદર ચોમાસું બેસી જશે. 15/6 અને 17/6ની અંદર અમુક જગ્યાએ ખેડૂત સૌરાષ્ટ્રની અંદર વાવણી લાયક વરસાદ થાય અને 28/6 સમગ્ર સૌરાષ્ટ્રની અંદર વરસાદ સારો થાય તેવું મારું પૂર્વાનુમાન છે.
કે વાવણી ત્યારે આખા સૌરાષ્ટ્રમાં જૂન મહિનાની 25 તારીખથી જૂન મહિનાને આખર સુધી જુલાઈની ત્રીજી ચોથી તારીખ સુધીમાં બધી જગ્યાએ વાવણી થઈ જશે અને સારો વરસાદ થશે.
આગળ વધીએ અન્ય સમાચારો તરફ, તો ઉત્તરકાશીથી સમાચાર. યમનોત્રીમાં ભારે વરસાદ થયો છે. ભારે વરસાદના કારણે પ્રવાસીઓ અટવાયા છે. ગુજરાતના પ્રવાસીઓ પણ અટવાયા હોવાની માહિતી સામે આવી રહી છે. ઉત્તરકાશીથી આ સમાચાર, યમુનોત્રીમાં ભારે વરસાદ વરસ્યો છે. તો વરસાદની સાથે કરા પણ પડ્યા હોય તેવા પણ આ કેટલાક દ્રશ્યો અને વરસાદ પડતા પ્રવાસીઓ અટવાયા છે. આ જોઈ શકાય છે, આજે વિડીયો સામે આવ્યો છે. કેટલી મોટી સંખ્યામાં બસ અને ગાડીઓની આ કતારો જોવા મળી રહી છે. મોટી સંખ્યામાં પ્રવાસીઓ અટવાયા છે અને આ પ્રવાસીઓમાં ગુજરાતના પ્રવાસીઓ પણ હોવાનું સામે આવ્યું છે. ઉત્તરકાશીથી આ દ્રશ્યો, યમુનોત્રીમાં દર્શન કરવા જતાના જે પ્રવાસીઓ છે તે અટવાયા છે. ભારે વરસાદના કારણે પ્રવાસીઓ અટવાયા છે. દાહોદમાં ગઈકાલે પડેલા માવઠાના કારણે મોટા પાયે નુકસાન થયું છે. એપીએમસીમાં ખુલ્લામાં પડેલો માલ પલળી જતા લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ખુલ્લામાં પડેલા માલની વ્યવસ્થા કરે તે પહેલા જ વરસાદ પડતા ખુલ્લામાં પડેલી તમામ જણસી તરબોળ થઈ ગઈ. ત્યારે વેપારીઓ કહી રહ્યા છે કે હાલ સિઝન છે એટલે મોટા પ્રમાણમાં ખેડૂતો માલ લઈને આવી રહ્યા છે.
ગઈકાલે વરસાદ પડ્યો. વરસાદ તો પડવાનો કોઈ એવો માહોલ જ નહોતો. બપોરે એટલો બધો તડકો હતો અને માલની આવકો ફૂલ પ્રમાણમાં છે અને માલ જગા ના હોવાના કારણે બહાર રાખીએ અને ઓચિંતો વરસાદ આવે એવું કોઈ ધારણા નહોતી અને વરસાદ જેવું થયું એટલે અમારે અવેરવા માટે આજુબાજુ જે વ્યવસ્થા કરવી પડી, પણ બચી શકે એવું નથી. બધો માલ બહાર છે, હમણાં કોઈ જગાને અભાવ છે.
આ વખતના વરસાદમાં દેખવા જઈએ તો આ એક તમારી આગળ જ એક તુવરનો મોટો ઢગલો હતો, એ ઢગલાના અંદર કાલે પાણી પડ્યું. ચણા છે, તુવેર છે, ઘઉં છે, મકાઈ છે, ડાંગર છે, અનેક આવા પાકો જે માલો પડ્યા હોય, ઊભા જે બહાર પડ્યા હોય તે બધા પલળી ગયા છે અને એમાં બહુ મોટું નુકસાન થયું છે.
ગુજરાત રાજ્યમાં ગતરોજ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર જોવા મળી હતી. દાહોદ જિલ્લામાં પણ ગતરોજ જે અચાનક વરસાદ ખાબક્યો હતો અને અચાનક વરસાદ ખાબક્યો ત્યારે એપીએમસી દાહોદ ખાતે પણ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું. અત્યારે આપ આ જોઈ રહ્યા છો કે જે સોયાબીન છે, સોયાબીન જે ભરવાની કામગીરી ચાલી રહી છે. સોયાબીન ભરવાની કામગીરી વેપારીઓ દ્વારા સાવચેતીના ભાગરૂપે તમામ જે સોયાબીન ખુલ્લું છે તે ભરવાની કામગીરી ચાલુ કરી દીધી છે. આપણી સાથે અહીંયા વાઇસ ચેરમેન છે, તેમની સાથે વાતચીત કરીશું. શું નામ છે તમારું?
હું APMC Dahod vice chairman Kailashbhai Khandelwal. આજ રોજ જે ગઈકાલે વરસાદ પડ્યો એના અંદર વેપારીઓનું માર્કેટમાં બહુ નુકસાન થઈ ગયું. કારણ શું છે કે માલની આવક ભરપૂર રહેવાથી ખેડૂતોને તાત્કાલિક ના કહી શકતા નથી.
સમયના સાથે અથવા તો કુદરતના સામે માણસ પોતાની પરિસ્થિતિથી પડકાર ઝીલે છે અને એને પોતાનો વેપાર અને રોજગાર સાચવે પણ છે અને માલને પણ બચાવવાનો પ્રયત્ન કરે છે. બાકી તો કુદરતના હાથે એ પોતે થોડોક પામર તો છે જ.
કહી શકાય કે જે આગાહી હતી અને આગાહીના પગલે વધુ વરસાદ પડવાના કારણે દાહોદ એપીએમસી ચેરમેન એ વાઇસ ચેરમેને જે કહ્યું તે પ્રમાણે અમુક જે માલ છે તે બહાર મૂકવો પડતો હોય છે અને વેપારી જણાવી રહ્યા છે કે અમુક જે વસ્તુ, અમુક જે અનાજ હોય છે તે પરિસ્થિતિના હિસાબે બહાર મૂકવો પડતો હોય છે અને વરસાદ વરસ્યો ત્યારે અચાનક જ જે વરસાદના કારણે એપીએમસીમાં નુકસાન પણ થવા પામ્યું છે. Saurabh Gehlot, News18 Gujarati, Dahod.
Evening report માં અત્યારે ફક્ત આટલો જ. રજા આપશો, નમસ્કાર.
મેળવ્યા છે. પિતા કમ્પ્યુટર ઓપરેટર છે. સામાન્ય પરિવારની એક દીકરી ધ્વની બારિયાએ 94% પરિણામ મેળવી પરિવારનું નામ રોશન કર્યું છે. આ બાજુ વડોદરા જિલ્લાનું 77.20% પરિણામ આવ્યું. વડોદરામાં પાણીપુરીની લારી ચલાવનારની પુત્રીએ ધોરણ 10ના પરિણામમાં ડંકો વગાડ્યો. નારાયણ સ્કૂલમાં અભ્યાસ કરતી પૂનમ કુશવાહાએ ધોરણ 10ની પરીક્ષામાં 96% સાથે 99.72 પર્સન્ટાઇલ મેળવ્યા છે.
ahmedabad ની કેટલીક ખાનગી સ્કૂલો દિવસે ને દિવસે દાદાગીરી કરવા લાગી છે. ગરીબ બાળકો સાથે ભેદભાવની અનેક ફરિયાદો ઉઠી રહી છે, ત્યારે હવે ahmedabad ની રાજસ્થાન સ્કૂલ વિવાદમાં આવી છે. રાજસ્થાન સ્કૂલમાં બાળકોને પ્રવેશ મુદ્દે બવાલ થઈ છે. શાહીબાગમાં આવેલી રાજસ્થાન શાળાએ સ્કૂલમાં બાળકોને પ્રવેશ ન આપતા વિવાદ થયો છે. શાળામાં મોટી સંખ્યામાં વાલીઓએ હોબાળો કર્યો. શાળા ખાતે મોટી સંખ્યામાં વાલીઓ પહોંચ્યા હતા અને ધોરણ 8 બાદ ધોરણ 9માં પ્રવેશ ન આપતા વાલીઓ રોષે ભરાયા. વાલીઓએ ડીઈઓના આદેશના પણ અનાદર કર્યાનો આરોપ લગાવ્યો.
ahmedabad ના નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં ચાલી રહેલી આઈપીએલ મેચમાં શુક્રવારે ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચેની મેચ દરમિયાન સુરક્ષામાં મોટી ચૂક જોવા મળી. ક્રિકેટર મહેન્દ્રસિંહ ધોનીનો ફેન ચાલુ ક્રિકેટ મેચ દરમિયાન બાઉન્ડ્રીને ઓળંગીને સ્ટેડિયમમાં ધોનીને મળવા પહોંચ્યો હતો. આ કરતૂત બદલ તાત્કાલિક સ્ટેડિયમમાં હાજર પોલીસ જવાનોએ તેને પકડી લઈ તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પકડાયેલ આરોપી જય જાની મૂળ bhavnagarનો રહેવાસી છે. પોલીસ પૂછપરછમાં તેણે કહ્યું કે મારી ધોનીને મળવાની ઈચ્છા હતી એટલે જાળી કૂદીને હું જતો રહ્યો, મારો કોઈ બીજો ઈરાદો ન હતો. ત્યારે હાલ તો તેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે. આ પ્રકારની ઘટનામાં કોઈ ગંભીર ઘટના ન બને તેની જવાબદારી કોની એવા પ્રશ્નો ઊભા થયા છે. સુરત એરપોર્ટ પર પ્લેનને ધક્કો મારતા એરપોર્ટ કર્મીઓનો વિડીયો વાયરલ. ટેકનિકલ ખામીના કારણે એર એમ્બ્યુલન્સ અટવાઈ. પ્લેન બંધ થતા ક્રૂ મેમ્બરો અને ગ્રાઉન્ડ સ્ટાફના કર્મીઓ કામે લાગ્યા. મોરબીમાં પેલેસ્ટાઇનના ઝંડા સાથે યુવકોનો વિડીયો વાયરલ. બાઇકમાં ઝંડા લગાવી ફરતા યુવાનોનો વિડીયો સામે આવતા પોલીસે હાથ ધરી તપાસ. બાઇક નંબરની સિરીઝના આધારે મોરબીનો હોવાનું અનુમાન. જમ્મુ કાશ્મીરના પૂંછના મંડીમાં ભારે વરસાદ અને કરા પડતા બાગાયતી પાકોને નુકસાન. પહાડી વિસ્તારમાં સફરજન, પીકાનટ, અખરોટ અને નાશપતિ ફળોનો પાક નષ્ટ થયો. ખેડૂતોને આવ્યો રોવાનો વારો.
તમિલનાડુના પુંગનુર અને ત્રિચીના અનેક વિસ્તારમાં વરસાદ. ભર ઉનાળે વરસાદ થતા લોકોને ગરમીમાંથી આંશિક રાહત મળી. રસ્તા પર વરસાદી પાણી ભરાયા. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં સતત વરસાદ બાદ બદ્રીનાથ હાઈવે બ્લોક. રોડની બંને તરફ વાહનોની લાગી હતી લાંબી કતારો. પોલીસે તમામ વાહનોને સલામત રસ્તે ખસેડ્યા. લગભગ 6 કલાકની જહેમત બાદ વાહન વ્યવહાર કરાયો પૂર્વવત. ઉત્તર પ્રદેશના પીપલકોટી ચમોલીમાં ખાબક્યો વરસાદ. ડુંગર પર ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાતા સુંદર દ્રશ્યો સર્જાયા. ધોધમાર વરસાદ ખાબકતા રસ્તા પર પાણી વહેતા થયા.